પોરબંદરના વોરાવાડ વિસ્તારમાં એક મકાનની છત ધરાશાયી થવાની ઘટના બની છે. આ ઘટનામાં મકાનમાં સૂતેલા ચાર સભ્યને ઈજાઓ પહોંચી હતી, ત્યારે ઈજાગ્રસ્ત બનેલ સભ્યોને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વોરાવાડ વિસ્તારના રાઠોડ ફળિયામાં આવેલ એક જૂનવાણી મકાનની છતનું પેઢિયું તૂટી પડતા છત ધરાશાયી બની હતી. આ ઘટનામાં મકાનમાં સૂતેલા રજિયા ઇસ્માઇલ રાઠોડ, ઇબ્રાહિમ ઇસ્માઇલ રાઠોડ, સાદેકા રજાક મલેક અને રહીમા ઇસ્માઇલ રાઠોડ નામના ચાર સભ્યોને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સવારે 5 વાગે સૂતા હતા. એ કોણ જાણે કે ઓચિંતાનો પીડીઓ તૂટ્યો ને આખું ધાબુ માથે આવી ગયું, પગમાં એને લાગી ગયું, સિસ્ટરને લાગી ગયું. પછી તે પછી 108ને ફોન કરીને સિવિલ હોસ્પિટલ આવ્યા. ચાર જણાને લાગેલું છે. સવારે 5, 5:15 જેવું વાગ્યા.
આ ઘટનાની જાણ અન્ય પરિવારના સભ્યોને થતાં તેઓ પણ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આ ઘટના બાદ મહાનગરપાલિકા દ્વારા પણ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.